નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે ભારતીય પોટ્રેટ કલાના લાંબા અને ગતિશીલ પ્રવાસને રજૂ કરતું એક મહત્વનું પ્રદર્શન The Indian Portrait Fifteen Variation in Expression Modern and Contemporary Artist art પ્રેમીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. પ્રદર્શનમાં છાસઠ જેટલા કલાકારોની કૃતિઓનો સમાવેશ થાય છે, જે પોર્ટ્રેટની પરંપરામાં આવેલા આમૂલ પરિવર્તનને દર્શાવે છે. માત્ર ચહેરાની સમાનતાથી આગળ વધીને મનોવૈજ્ઞાનિક, સાંકેતિક અને અમૂર્ત અભિવ્યક્તિઓ સુધીનો આ પ્રવાસ છે. પોર્ટ્રેટ કલાનો ઇતિહાસ મુઘલ અને રાજપૂત દરબારોમાં લઘુચિત્ર, મિનિએચર પરંપરાથી શરૂ થાય છે. અઢાર ને ઓગણીસમી સદીમાં ચીન અને યુરોપમાંથી પ્રવાસ કરીને આવેલા પરદેશી કલાકારો ભારતીય કલાકારો સાથે ભળ્યા, જેઓ નવા દૃષ્ટિકોણ અને વાસ્તવવાદની નવી તકનીકો લાવ્યા. આ પ્રભાવને કારણે સ્થાનિક અજાણ્યા અથવા ઓછા જાણીતા કલાકારો દ્વારા કેનવાસ પર ચિત્રકામ શરૂ થયું, જેણે સમાજ પર છાપ છોડી અને નવી જ આધુનિક ચિત્ર શૈલી ઉદ્ભવી. યુરોપિયન શૈલી અને ટેકનિકના આગમન સાથે રાજા રવિ વર્માએ ઓઇલ પેઇન્ટિંગ અને ભારતીય વિષયોનું સંમિશ્રણ કરીને પોર્ટ્રેટને લોકપ્રિય બનાવ્યું. તેમના વ્યાપક કોમોલિયોગ્રાફો આ પોર્ટ્રેટને મધ્યમ વર્ગ સુધી પહોંચાડીને એક પ્રારંભિક રાષ્ટ્રીય વિઝ્યુઅલ ઓળખ સ્થાપિત કરી. બોમ્બેની આર્ટ સ્કૂલના કલાકારો જેમ કે એમ વી ધુરંધર અને બીજા અનેક કલાકારો દ્વારા શૈક્ષણિક વાસ્તવવાદ, એકેડેમિક રિયલિઝમને વિકસાવવામાં આવ્યો. આ પછી અવનીન્દ્રનાથ ટાગોર અને અમૃતા શેરગીલે પોસ્ટ ઇમ્પ્રેશનિઝમનો પ્રભાવ ભારતીય વિષયો સાથે જોડીને આધુનિક ભારતીય કલાના જન્મની શરૂઆત કરી. જામિની રોયે લોક અને આદિવાસી સ્વરૂપમાંથી પ્રેરણા લઈને પોર્ટ્રેટને રાષ્ટ્રવાદી અને આધ્યાત્મિક ઓળખ આપી. મધ્ય વીસમી સદીમાં પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ્સ ગ્રુપના કલાકારો જેમ કે એફ એન સુઝા અને એમ એફ હુસૈન વગેરેએ પોર્ટ્રેટમાં માનવીય વિસંગતતા અને સામાજિક અભિવ્યક્તિને મજબૂત અને લયયુક્ત સ્ટ્રોક્સ દ્વારા રજૂ કરીને ક્રાંતિકારી પરિવર્તન લાવ્યા. ઓગણીસો સાઠના દાયકા પછી ભૂપેન ખખ્ખર અને અમિત અંબાલાલ જેવા કલાકારોએ પોર્ટ્રેટમાં આત્મીયતા, રમૂજ અને સમકાલીન સામાજિક ટીકાનો સમાવેશ કર્યો. આજના સમકાલીન કલાકારો જેમ કે અતુલ ડોડિયા, અંજુ ડોડિયા અને રેખા રોડવિટિયા પોર્ટ્રેટને સન્માન, સંઘર્ષ અને આત્મ-અભિવ્યક્તિના એક રંગમંચ તરીકે જુએ છે. આ પ્રદર્શિત ભારતીય પોર્ટ્રેટ કલાના અતુલ્ય ઉત્ક્રાંતિને પ્રસ્તુત કરે છે, જ્યાં કલાકારોના આંતરિક વિશ્વથી લઈને સમાજ પ્રત્યેના પ્રતિભાવ સુધીની અભિવ્યક્તિ જોવા મળે છે.
અગાઉ છેલ્લા ચૌદ વર્ષમાં ચૌદ પ્રદર્શન થયા છે અને આજે આપણે અત્યારે પંદરમા પ્રદર્શનમાં ઊભા છે. આ પ્રદર્શનમાં લગભગ પોણા બસો વર્ષના, એટલે કે અઢારસો પચાસનું પહેલું ચિત્રથી શરૂ કરીને બે હજાર ને ચોવીસ સુધીના ચિત્રો મુકાયેલા છે. આ બધા જ ચિત્રો મારા પોતાના સંગ્રહના છે. એમાંથી એક પણ ચિત્ર અહીંયા વેચવા માટે નથી મૂકેલું, બસ લોકો સાથે બતાવવા માટે, મૂકવા માટે અને ભવિષ્યમાં આનું મ્યુઝિયમ થાય એ રીતે હું અત્યારે આટલા છેલ્લા પંદર વર્ષથી જુદા જુદા પ્રદર્શનો કરું છું અને આ બધાની અંદર રિસર્ચ કરું છું. જો આ પ્રદર્શનની વાત કરું તો આમાં એવા વિષયની વાત છે કે જ્યારે આપણે ત્યાં મિનિએચર પેઇન્ટિંગો થતા હતા, પંદરમી, સોળમી, સત્તરમી સદીમાં મુગલો આવ્યા એ પણ કરતા હતા, અને પણ લગભગ અઢારમી સદીમાં અંગ્રેજી શાસન આવ્યું અને એની સાથે સાથે અંગ્રેજ લોકોની સાથે, અમલદારોની સાથે ત્યાંના કલાકારો પણ આપણા દેશમાં આવવા માંડ્યા. એ લોકો આવ્યા અને એ લોકો રાજા મહારાજા, પ્રતિષ્ઠિત લોકોના કામો કરતા, તો આપણા દેશી કલાકારો એમની પાસેથી શીખ્યા અને એ લોકોએ આપણે ત્યાંના લોકોના કામ કરવાનું શરૂ કર્યું. તો ત્યાંથી મેં મારી શરૂઆત કરી છે અને સૌથી પહેલાં આપણા અમદાવાદના જ નગર શેઠ હિમાભાઈ વખતચંદ, એમનું પોર્ટ્રેટ મૂક્યું છે.